જય મોગલ, જય મણિધર, જય વડવાળી. મા ભગવતી અઢારે વર્ણને સુખી રાખે એવી મા મણિધર મોગલ વડવાળી કબરાઉ ધામ કચ્છ, જે ભગવતીના પારે અઢારે વરણ આવે છે બાપ. કચ્છમાં બેઠી છે મણિધર મા મોગલ વડવાળી, એક જ છે બાપ. અહીંયા મણિધર તરીકે જેનું નામ છે બાપ. તો માતાજી તમને સુખી રાખે. અને આ લાઈવ પ્રસારણ છે, શું કામ? વિરોધ નથી કોઈનો, નવરતા ઘટાડવાના નથી આપણે. છાપાવાળા ભલે ગમે એમાં દે, ભાષણવાળા ભલે ગમે એમાં દે, પણ આપણે નવરતું ઘટાડાય નહીં. કારણ નવરતું ઘટે નહીં હારું, હરાજ ઘટે હારું. નવરતા નવ જ હોય. અને બીજી વાત, ભગવાન સુરત નારાયણ ઉગે એ હાથું અહીંયાથી જ ગણાય. ભગવાન સૂર્યનારાયણ જે ઉગે અહીંયાથી જ ગણાય. બે સેઠ ભલે ત્રણ કરે, આપણે જે થતું એ ચાલવા દેવાનું, આપણે દિવસ જ ગણવાનો. કારણ કે અમે પોતે છે ને દિવસમાંથી હાલી, ઘણા બબે આઠમું કરે છે, પણ અમે દિવસમાંથી હાલી છે. એક અમારું આ મોગલધામ મણિધરનું કબરાઉ, બીજું રવેશી વાગડમાં બેઠી, એટલે ત્રીજી મોરાગઢવાળી મોમાય. અમે દિવસમાંથી હાલી છે, કારણ અમે આમાં નથી માનતા આ વસ્તુને. કારણ કે બબે કરી કરી તો આ દેશને ખોખલો કરી નાખ્યો, રોગચાળો ભરડો લઈ લીધો છે. ભલે આઠ કહેતા હાથ કરતા આપણે નવે નવ કરવાના, આપણે એક ઓછું નહીં કરવાનું. એ સાત તારીખે ચાલુ કરે તો ભલે ને આઠ તારીખે કરે તો આપણે નહીં, આપણે તો જે નવે નવ ગણી લેવાના. સમજી લેજો તમે, દશેરો જેનું ઉજવું હોય ભલે ઉજવે, આપણે નવરતા નવે નવ. આ માનો આદેશ છે બા, નવરતો નો કોઈ દી ઘટાડાય. નવ દુર્ગાનું છે, નવ નવરતા. આનું મહાત્મ તો જાણો. ગરબ ગરબ, ગ એટલે શું? ગાવું, કાલાવાલા કરવા માંગે. ગ એટલે ગરબો, ર એટલે રમવું ફરતું, બ એટલે માં. ગરબો આ ત્રણ અક્ષરનો છે. બીજું નવરતા માતાજી તમને અભરે ભરે, પણ ધૂપ પહેલા કરજો તમારી કુળદેવીનો, અને મા પેલી હોય ધ્યાન રાખજો. માથી મોટું દુનિયાની માલકોર કોઈ છે નહીં. પહેલી કુળદેવી પછી બધી હોય. પહેલી કુળદેવી. નવરતું ઘટાડશો નહીં, ભલે સરકાર જે દે આયા રાખવાની, આપણે નવે નવ પૂરો કરવાના. કારણ કે આ વધઘટ કરી કરી તો આ દેશમાં છે ને રોગચાળો ફાટી નીકળ્યો છે. નવે નવ નવરતા રાખવાના આપણે, કારણ કે આ વસ્તુ માનતો જ નથી હું. દિવસ ઉગ્યો કે નહીં એ ગણો, દિવસ ઉગ્યો એ ભગવાન સૂર્ય નારાયણ ઉગ્યા એ દિવસ આપણે એનાથી મોટા થઈ ગયા.
બાર મહિને દસ દિવસ નહીં રહે. પણ હું તો જો કે અભણ છું, એકડો ભણ્યો નથી. બાર મહિને દસ દિવસ નહીં રહે, ત્રણ વર્ષ અધેક આવે, અધેકના પદેક નીકળે છે. કે તો વરસ લાંબુ જાય કે તો નજીક આવે, આ વસ્તુ ભલે જે છે. બાર મહિને દસ દિવસના એના એની એની રીતે મેળવી લે. આપણે પછી એની યારે પોહાય તો ઊભું રહેવું ને નહીં ઊભું રહેવાનું. પણ આપણે દિવસ ઉગ્યો ગણાય. પહેલું નવરતું આજ એક દિવસ, બીજું નવરતું આજ બીજો દિવસ. દી ઉગ્યો કે નહીં જોવો. બે સેટ છે, બે આઠમ ને બે આઠમ. આ શું કામ આવી ગોયું ખોહો છો? આ આપણા તહેવારને ખરેખર એવો ઘો ખોઈ દીધી છે ને બબે કરી કરી કે તો દિવાળી આવે ધોકો ખોઈ બેઠા છો. પણ શું કામ ધોકા ખોહો છો તમે? દિવસમાં હાલો ને, બાર મહિને આપણે દસ દિવસ અલગ મૂકી દેવાનું, ત્રણ વર્ષ તે કાઢ નાખવાનું. સમજ્યા? જ્યારે માણસને આખો મૂળ તૂટી જાય છે. દિવાળી હોય બરોબર આગલેથી પડે તો કઈ ધોકો કરો. આ ધોકા લઈ આ માણસના મૂળ તૂટી ગયા છે. અડધા દહરા કરે ને અડધા દિવાળી કરે. આ શું કામ કરો છો? આપણે અઢારે વર્ષને આદેશ ચાહીનો દિવસ માથે કરવાના નવરતા ભલે બહાર પડતો એને આપણે માન્ય રાખવાનું, આપણે કોઈનો વિરોધ નથી કરવો. નવરતા ઓછા ન કરશો. આ માનો તમને આદેશ છે, બીજા તો નહીં બોલે, બલાડા મારે છે, બીજા નહીં બહાર આવીને બોલે. આ મણિધર મોગલનો આદેશ છે, કબરાઉ કચ્છવાળીનો. કારણ કે કચ્છમાં મણિધર મોગલ એક જ બેઠી છે, બીજે નથી ક્યાંય મણિધર મોગલ. ધ્યાન રાખજો. અહીંયાથી કોઈ સુંદડી લઈ જાય માટી લઈ જાય પછી બિહારે એ વસ્તુ નહીં માનવાનું. અહીંયા ઘણા આવે લઈ જાય છે અને કહી દે મણિધર છે, એમ નહીં માનવાનું બાપ. કારણ કે આ આપવા વાળી છે. અત્યારે ઘણા ધંધા ખોટા બહુ કરે છે, એને મોગલ પડતા પાસ કરે છે. એટલે એ ધ્યાન રાખજો. નવરતાની માલકોર તમારી કુળદેવીનો જાપ કરો. માન આવા ધોવાથી કામ નથી કરતો, ભાવ તમારો અંજવાળા તમારો જે અંદર જે છે ને એને રાજી રાખો. અને દીકરીને આપો, નિયાણીને બોલાવો ઘરે, નિયાણીને હારા વર્ષ વસ્ત્ર આપો. એના એના જે દીકરી દીકરા છે આપણે નિયાણીને ભાણેદડા એને લુગડા આપો, રમકડા આપો. મોગલ ખૂબ રાજી થાય છે તમારી કુળદેવી, પછી મોગલ રાજી થાય છે. બાકી માંડવા માંડવા નાખશો ને, લોકડાઉન માંડ માંડ ઊભા થયા છે. દેખ તો તમે જોવો છો ને, આ ટકા કરી નાખે છે બધાને. ભૂવા એટલે પાટા. આપણે ભગત થવાનું, ભૂવો ન થાય આપણો કાઠિયો વરણ માનો ભગત થાય. શું થવાનું ભગત? હું તમને એક વાત કરું, નરસિંહ મહેતા ભગત હતા ને, બાવન કામ કર્યા કર્યા ને. ખરેખર હું ભણાઈને માણસ નથી, પણ હું ચારણ સૌ સાચું કહેવું મારી ફરજ છે બાપ. કારણ કે ઓલું કહેવત છે ને ભીખુદાને એક સ્ત્રી બોલવું, સજ્જનતા, દાતારી, આ આ બધું છે ને અંદરથી જ આવે છે અને મારે બોલવું પડે છે, સમજ્યા? હર ભજવું હક બોલવું દોનો બાતા અમર, ઈ નરને ઉતરે ની તેથી આઠો પર અમર. હું ચારણ સૌ સાચું કહેવું મારી ફરજ છે. તો નવે નવ નવરતા કરજો બાપ, કોઈ નવરતું ઘટાડશો નહીં. માને નથી ગમતું તમારી કુળદેવીને. બીજા ભલે જે ઘટાડતા, હું આ વસ્તુ આપણે દીવ ઉગ્યો કે નહીં, બસ એ જ સાચું. એટલે આ બધી ગોયું નીકળી જાય છે. દસ રોજ એ કરતા ને આપણે કોઈ કહે ને સાપાવાળા ટીવી વાળા બલાડા મારતા ને કાલ કરજો, પણ આપણે આપણી રીતે કરી નાખવાનું. આપણે નવ નવરતા પૂરેપૂરા ઘરે તમે ગરબી બનાવો, ચોકમાં ચાચર ચોકમાં દીકરીઓ ભલે રમતી હોય, ગરબે રમતી હોય તો છૂટ લીધી સરકારે પાંચસો સાતસો માણાની રમવાની, બરોબર છે. ભીડભાડ છતાંય આપણે જાળવવાની. તો નવે નવ દી ગરબા ચાચર ચોકમાં રમવાનું, કારણ કે બાર મહિનાનો થાક ઉતરી જાય છે. મા પાસે ફરવું રમવું, કારણ કે એના ફરતો, કારણ કે એસી વર્ષની ઉંમર હોય ને આપણી, તો મા પાસે અઢાર વર્ષના જ છે. માનો હો વર્ષે એક દિવસ થાય છે. માં હુઈ ગઈ છે ને, માતા મઠમાં નથી ને, આ આવી વાતમાં આવશો નહીં, આપણા ભાઈ હુઈ ગયા છે. એટલે આવી અંધશ્રદ્ધા કાઢજો. માતા હુઈ ગઈ, માં કોઈ દી નથી હુતી. આ જો આપણા જામબાજો દેશના બેઠા છે આપણી સરહદ હાચવી, એને માં રખવાડા કરે છે. માં હુતી જ નથી, આપણા ભાઈ હુઈ જાય છે, સમજ્યા? એટલે એક જ વસ્તુ નવરતા આવે છે, માતાજીના ધામધૂમથી ઉજવો, દીકરીઓને લાણી કરો. ગરીબ ઘરની દીકરી, કોઈ પણ દીકરી હોય, બા બ્રાહ્મણ, બાવા, સાધુ, ચારણની, દલિતની, કોઈ પણ વર્ણની હોય, એને રાજી કરો, એને વસ્ત્ર આપો. એ દીકરીને તમે સારું ખવડાવો. એટલે આ નવ દુર્ગાયું રાજી થઈ જાય છે, ભેળી મણિધર મોગલ ખવડાવવા વાળી રાજી થઈ જાય છે. બા બને એટલો અન્ન ખવડાવો મારા હાવત. આ તમને એક આદેશ છે મણિધર મોગલનો. બાકી પૈસાનો આપશો ક્યાંય? તમે જુઓ છો ને આ પૈસા વાળાની શું થાય છે હાલ. અને મંદિરમાં પણ પૈસાનો મૂકો, પેટી છે, અહીંયા શું છે? કાંઈ નથી, અહીંયા માં નથી. આ અમુક આ મંદિરવાળામાં સડા પહેરી પહેરીને વ્યા જાય છે અને પાછા નથી વળતા. શું કામ ખબર? રૂપિયા દે છે. શું કામ તમે આવું કરો છો? આપણા દેશની સંસ્કૃતિને ધક્કો લાગી રહ્યો છે. અહીંયા ટૂંકા વસ્ત્ર પહેરીને આવે ને જાહેરમાં બહાર કાઢી, ખોટું લાગે ભલે લાગે, મારે કેમ કાંઈ લેવું કાંઈ. એક આ મોગલ ધામે ટૂંકા વસ્ત્ર પહેરીને આવવું, આ ધામે કોઈ જૂઠું ન બોલવું, સત્ય બોલવું. કારણ કે હું પોતે જ માગીને બીડી પીવું, દુનિયા આખી ખબર છે. લુગડા વળી જૂના થાય તો અત્યારે જો કે માની કૃપા છે, પેલા લુગડા છે રોજ પહેરું છું, નવા લુગડા રોજ, કારણ કે દઈ જાય છે પહેરવાનો હોય ને મારે. આ હું લાઈવ દ્વારા બોલું છું. એક જ વસ્તુ આપવા વાળી આય છે, આમ કરવા વાળી નથી. આપે આય અને માગે માય. બીજું કે બધા કોઈ ધૂણતું હોય આ તે કરતું હોય ને, એનો આદેશ થઈ ગયો છે મોગલ મણિધર વડવાળી કબરાઉ ધામવાળી, એને પકડાવી દીધું. માં નરકમાં ન હોય, મા વાત. હું રોજ ધૂણું છું જો ભાઈ, હું રોજ ધૂણું છું અને મેં ધૂણવાના કેટલાય મૂકું છું, પણ ધૂણું છું ભાઈ, ખોટું બોલવું આ ધૂણવાનું કામ છે ને, જો આ તારા બોલવું એ ધૂણું છું. પણ આનું ક્યાંક રહી જાય, ભલે ભોળા હૃદય હોય ધૂણે, એનો હું વિરોધ નથી કરતો, પણ આ તો પાણી પાણી કરું. દાખલો આવે તો ભડના દીકરા ધૂણે, પાછળ કેસિયામાં જ ધૂણે. હા, કેસિયા મહાત્મા આવે ને આ દુનિયા દેખાડે, લીલા પીળા પોપટા બાંધ્યા, લીલા પીળા વાળ કર્યા, હેતકની લાલીની લોથો મારી હોય, એટલે શું કહે મોઢે લગાડે, હાંડિયાના હોઠ જેવા હોઠ હોય ને એની પાછી ઓલી લિપસ્ટિક લગાડે.
સમાજ છે નહીં, માનું ઘરાણું છે, સમાજ છે, માની શોભા છે. કારણ કે હાથાનો વિરોધ કરે, કારણ કે આ આ વિલન પાત્ર છે ને ઘડીકનું જ હોય, લાગે ઘડીક સારું વિલન પાત્ર, પણ હંમેશા સત્યનો જે હોય છે બાપ. તો નવલા નવતા છે માતાજીના ધૂપ દીવા કરજો, સવારમાં ઉઠી નાય ધોઈને જોકે કરતા જ હોય આપણે, અને અગરબત્તી ઘરની બહાર કરજો અને ગરીબને જમાડજો, એને વસ્ત્ર આપજો. તમારા ઘરની માલકન ભાડે રહેતા ને બાપ, તો એ મકાનનું તમે કાળજું ઠારજો પેટ, તો મોગલ તમારું થાય છે. ઘણી બાઈ એવી લોભણી હોય, આપણે હું આપણે ભાડે રહીશ, આવું ન બોલશો, કારણ કે એ મંદિર છે, ઘર છે. ભાડે રહેતા હોય ને તો એના આત્મા ઠારશો ને તો મોગલ તમારો ઠાર છે. આવું ન રાખશો, આપણે હું ભાડે રહેશે, આપણે ને એને હું આપણે ભાડું દઈશ, આવું ન કરશો, કારણ કે એ ઘર છે, એ મંદિર છે, તમારું છે, ભાડે ભલે રહ્યું પણ તમારું છે. એનું પેટ ઠારશો તો મોગલ તમારું ઠાર છે. બીજું, દીકરીઓને એક આદેશ છે, બને એટલું બેટા આજુબાજુમાં દીકરી હોય, ગરીબ તો શબ્દ કોઈ જ ન બોલવાનો, દિયાવો પણ કોઈ કહેશો નહીં મેં આને દીધું. ઘણી બાઈ દઈ પછી વાગે બહુ આજુબાજુમાં, ફલાણી આમ બિચારી નતું, બિચારી ન કહેશો, બિચારા તમે છો. દિયાવો પણ આ હાથને ખબર ન પડે. એના ઘરે જઈને વસ્ત્ર દેવો. અત્યારે કોરોનામાં માણસ એવા આવા દુબળા ઘર છે, માગી શકતા નથી, કોઈને કહી શકતા નથી, એવાનું ધ્યાન બાબા સાધુ બ્રાહ્મણનું ધ્યાન રાખજો. બીજું કે નવે નવ નવરતા આપણે પૂરેપૂરા ભરવાના છે. એક ઓછું ન કરશો નકર મહાપાપના દોષ સંસ્કાર બનશો. ભલે ટીવી વાળા જેવા બલાડા નાખતા મારવા દેજો, આપણે કાંઈ નથી કહેવાનું, એને મારવા દઈએ એની રીતે. આપણે નવે નવ નવરતા જે રીતે નવ નવરતા પૂરા થાય એ રીતના દહેરો જે વારા હતો એ રીતનો દશેરો, એમાં એક પણ ઓછું ન કરશો, હજાર હરા ઘટાડો. નવરતું વધે સારું, ઘટે નહીં સારું. એક તો મહામારીમાંથી પૈસા છે ને એમાં ઘટાડો છો. આપણે દિવસ માટે હાલવાનું. ભરત નારાયણ ઉગ્યા એટલે એને જળ ચડાવો. હું એક બીજી વાત કરું છું કાઠિયાવાડને, મા કુંતા છે ને ભરત નારાયણની પ્રાર્થના કરતા, આપ જાણો છો બહુ કથા મોટી છે. ભરત નારાયણને જળ ચડાવતા લોટો આ બાર વાગે આમ ચડાવો નહીં, ઉગતા નારાયણને નવ વાગ્યા પહેલા જળ ચડાવો. ઘણા દેવા બેઠા છે ને અગિયાર વાગે ઉઠે ને બાર વાગે જળ ચડાવે, ન પૂગે, ઘરના ન રહે ને ઘાટના ન રહે, સમજી ગયા? ઉગતા પોરે થાય, કરણનો પર કહેવાય. નવ વાગ્યા હતી, હવા નવ હતી, ઉગતા પોરે હુરજ નારાયણ. એવું નથી નાયા ધોયાનું, આ બધી ખોટી વાત છે, પબેડા છે. તમારું દિલ સાફ રાખો. આપણા ગલઢા બિચારા નાતા ને બાર બાર મહિનાથી, પંદર પંદર દી હતી, એમાં ઘઉંના ખળાવાળો એટલે બિચારા મહિનો મહિનો ખળાવાળ મારતા, પણ દિલ સાફ હતા. કહેવત છે ને, ઝૂંપડીએ કોક તો જાજો, નામે કોકની થાજો. એમને અંગ ભલે એના ઉદળા નથી, અંગ પાસે ભલે મેલા છે, અંગ ભલે નથી એના ઉદળા, પર દિલ છે દરિયાવ, ઝૂંપડીએ કોક તો જાજો.
એના નામે તૃપ્ત થાજો. એમ તમારું જે અંગ છે અંદર મંદિર એ ચોખ્ખું રાખવું. બીજું, સવારમાં ઉઠી દાંતણ પાણી કરી અને ભગવાન સૂર્યનારાયણને એક લોટો જળ ચડાવો. અઢારે વર્ષને વાત કરું છું, કોઈથી તમારા ઘરમાં રોગ દોગ નહીં આવે, કારણ કે એની કિરણો પડે. તો વિજ્ઞાનને ખોટ ખોટું પાડ્યું છે. વિજ્ઞાન હું માનતો નથી, માનું છું અમુક વિજ્ઞાનને. આ મોબાઈલ છે, વિનાશ છે. આ તમે જો ચાલીસ પચાસ વર્ષ થાય ને ડૉક્ટર કહેશે પછી કે અડધો ગાંડો થઈ ગયો. અત્યારે જો કે કેટલાય ગાંડા આવે છે મોબાઈલમાં મોબાઈલમાં. એટલે વિજ્ઞાન છે, વિજ્ઞાને એમ નથી કીધું કે તમે આનો આવી દુરુપયોગ કરો, એટલે આ વિનાશ છે. વિજ્ઞાનને માનવાનું, અમુક જ વસ્તુ માનવાની માનવાની. આ જો વિજ્ઞાનની ખેતી માંડી કરવા તો કેન્સરો થવા માંડ્યા, બળદ હોઈ ગયા, ટ્રેક્ટર આવ્યા, એટલે વિનાશ. બરોબર? એટલે જવા દો, આગળ નથી વધવું. એટલે તમારા ઘરની બાળકો સાત્વિક ખોરાક રાખો. આ હવન છે, લાઈવ દ્વારા સાંભળજો, આ હવન છે. જેમ માનો યજ્ઞ ઘન છે મણિધર વડવાળીનો, એમાં આપણે ઘી નાળી રોમી છે ને, આ યજ્ઞ છે. આની માલકો તમે સારું ખાઓ, જે ભગવાને તમને દીધું, મરચું રોટલો ખાઓ, છાશ રોટલો ખાઓ કે ડુંગળી રોટલો ખાઓ, પણ આ હવન છે ને સારું આપો આહાર, તો વિચારો તમારા સુધારશે. સમજી લેજો, આ હવન છે, એમાં દૂધ ખાઓ, સારો ખોરાક ખાઓ, તો એક જાતનો હવન છે, સારા વિચારો આવે તો પ્રજા સારી થાય, સંસ્કાર સારા થાય. પણ આમાં તમે દારૂ પરમાટી રેડો તો વિચારો ખરાબ આવે. આને ન અભડાવો. આ હવન છે, આ મંદિર છે. અને બધા વર્ણને કહું છું, તમે લક્ષ્મી રાખો ને મોગલ તમને ખૂબ જાદુ દે. મારા હાવજો, લક્ષ્મી આયા રાખો. જો હું ઢાંકણવાળા શું કામ રાખો? જુઓ આ લાઈવ દ્વારા આ ઢાંકણવાળા રાખો, શું કામ? લક્ષ્મી અહીંયા દે. આ હૃદય છે, આ જ્યોત છે, આ લક્ષ્મી છે. આ વાય ન ભરાવો, વ્યાજ ભરતા કરી નાખશે. લક્ષ્મી અહીંયા રાખો, હૃદય માથે, વાહે ન રાખો, કારણ કે હરાપ દઈ દે, બેઠ કે ન રખાય, હરાપ દઈ દે. કરોડો રૂપિયા હોય ને તો વ્યાજ ભરતા કરી નાખે છે. એને હૃદય માથે રાખો મારા હાવત, અને એ લક્ષ્મી તમારી અવળા રસ્તે નહીં જાય. અને એક ખાસ ધ્યાન રાખજો, લાઈવ દ્વારા, લાઈવ ચાલુ છે ને ભાઈ, લાઈવ દ્વારા કહું છું, વિધિ ક્યાંય ન કરાવશો. મંદિર હોય કે કોઈ પણ હોય, કોઈ તમને એમ કે ને તમારી વિધિ કરવાની છે ને અહીંયા રોકાજો, મારી મારી પાડી નાખજો, મારો અવાજ છે લાઈવ દ્વારા પાડી દેજો, પછી પોલીસનો હોપજો. કેટલી દીકરીની જિંદગી બગાડી નાખી શેતાનોએ. એવી વસ્તુ લઈને ખવડાવે, તમારી વિધિ કરવાની છે, તમારે પૂજા કરવાની છે, તમારું આમ કરવાનું છે, પછી એવું કે ખવડાવી દેશે. એવી દવા આવે છે, કે મને નામે નથી આવડતું, એ દવા આવે છે, એ ખાય એટલે બાય માણસ બેહોશ થઈ જાય. કારણ કે બેહોશ થઈ જાય એટલે એ નિદ્રાધીન હોય, એક જેને કાંઈ ખબર જ ન હોય, એની જિંદગી બગાડી નાખે. આવા શેતાનો પડ્યા, અને પડદા ફાસ કરો અને આને મારી મારી ધોઈ નાખો. આ મારો આદેશ છે, એને મારો, પછી પોલીસનો આપો.
આવા કહેવાય મારો લાઈવ દ્વારા વાત છે, વિધિ ન કરાવી છે. વિધિનું તમને કોઈ કહે ને પોલીસને બોલાવજો, ટિકિટ ન હાલે તો પોલીસને બોલાવજો. કારણ કે પોલીસ જે કામ કરે છે ને, ગુજરાતની પોલીસની શું વાત કરવી, કોવિડને ધોકો ભાઈ ધોકો છે ને એટલે વિધિવાળા બંધ થઈ જાય છે. અરે પૂજા પાઠ કરાવો, બ્રાહ્મણને બોલાવો ઘરે, એની પાસે પૂજા પાઠ કરાવો, બાવા સાધુને બોલાવો, પૂજા પાઠ કરાવો, એને રાજી કરો, વસ્ત્ર આપો. પણ વિધિનું કે ને મંદિરવાળા સમજી લો તમે, જિંદગી બગડી ગયું છે, ધ્યાન રાખજો. વિધિ નો કરાવી છે. આવા શેતાનો હજી બેઠા છે, શેતાનો ધ્યાન રાખો. અને બને ત્યાં સુધી બેઠા ગાયનું ઘી હો, જો કે ગાયનું ઘી અત્યારે ગામડામાં બારસો ચૌદસો રૂપિયા બોલે છે ગાયનું. ગીર ગાનું મળતું નથી. જો કે ગાયનું ઘી હો, ડબલાનું નહીં, કે ડબલાનું ઘી નથી, ધંધા છે. તમે વિચાર કરો, હવે અત્યારે ગાયનું ઘી નથી મળતું, રોજ આપણે ગાડી મોઢે પર વેચી છે. આનું ધ્યાન રાખજો, તમે ગાયનું ઘીનો ઉપયોગ કરો અને કુળદેવીનો દીવો કરો. મોગલ તમારા ઘરે ચડાવ તરીકે હોય તો જ કરો. બીજું કોઈ તમને શીશામાં ઉતારે કે આમ કરો, એને મારી પાસે મોકલજો, બરાબર? મોગલના સેવકો અત્યારે ગામડે ગામડે છે, મોગલના માનવા વાળા અઢારે વર્ણો ગામડે ગામડે છે બાપ, આખે ગુજરાતમાં. અને એને માએ એવી સદબુદ્ધિ દીધી છે, ખોટું થાય ને તરત જ જાણ કરી દઈશ પોલીસને. અઢારે વર્ણની વાત કરું છું. અને મોગલને માનવાળા મારો એક આદેશ છે, બાપ ખોટું થાય ને પાદરા કરો. કોઈ પણ ધૂણ તો ધતિંગમાં હું રોજ ધૂણું છું, લ્યો રોજ ધૂણું છું, ક્યાં જાઉં લ્યો, આ ધૂણું જ છે તમારે સામે. ધ્યાન રાખજો, ભલે તમે ધૂણો, હું વિરોધ નથી, પણ તમારા ઘર ચાલીને ધૂણો ને ઘરે ધૂણો. અને સારું. અને બીજું, બાય માણસનો ધણી છે ને એ જ એનો ઈશ્વર છે. અમારા એ એટલે ઈશ્વર. આ હવન છે ને એમાં પતિ પત્નીનું નામ લેવાય છે. અગ્નિદેવ સ્વાહા, પતિ પત્ની. અનસોયા એના રૂવાડા જવાય ન થાય. અનસોયા જાડેજા કુળમાં અત્રિ ઋષિનું કુળ આવે છે આ જાડેજામાં. અનસોયાએ એના ધણીની સેવા કરી હતી. કેની? એના ધણીની, અત્રિ ઋષિની. અને આ બીજી બાયુને વાદ ઉતરે ઉભા બળે, બહુ મોટી કથા છે. બ્રહ્મા વિષ્ણુ મહેશને બાળક બનાવી દીધા હતા અને હાહુ બની ગઈ હતી. કોણ? અનસોયા. ચોવીસ કલાક બ્રહ્મા વિષ્ણુ માની મા બની ગઈ, હાહુ બની ગઈ જેને કહેવાય. હાહુ બની ગઈ તો બની ગઈ, મા કયો તો બની ગઈ, બરોબર. એના દીકરા ગુરુ દત્તાત્રેય. આ વસ્તુ છે. એને સેવા કેની કરી હતી? એના ધણીની, અત્રિ ઋષિની, અનસોયાએ. જો કે એના તો રૂવાડા જેવાય ન થાય. એટલે બાયુને હાથ એનો ધણી છે ને એ જ એનો ઈશ્વર છે. સ્વામી આયો, સ્વામીનું દિવાળી મૂકી, તમારો ધણી છે એ જ સ્વામી છે, તમારો ઘરવાળો છે એ જ ભગવાન છે, તમારો ઘરવાળો છે એ જ ઈશ્વર છે. ભલે બધા આવવાનો હોય, અમુક તપસ્વી હોય, ઘણા વેહના વાદળા હોય છે, એવું નથી, પણ અમુક ધ્યાન દો.
તમારો ધણી છે ઈશ્વર, ધણીને તમે છે ને હાથવો, એનું તમે પાન ધણી કોઈ તુકારો ન દેશો ને જામર થાય છે માથાનો. ઘણી બાઈ સૂત્ર. અને બીજો અહીંયા આવીને વ્હાઈટ વ્હાઈટ શબ્દ બોલે. આપણે કંઈક બેટા કોણ આવ્યા છો? મારા વ્હાઈટ આવે. વ્હાઈટ એટલે હું ન સમજુ, વ્હાઈટ તો હળગાવામાં કામ આવે. તમે ભલે વિદેશમાં ગયા, ભણો ગણો, હું વિરોધ નથી કરતો, હું રાજી થાઉં છું, પણ એનો મતલબ એ નથી કે તમે સુધરેલ ભાઈ અહીંયા આવીને બોલો. અમારા ઘરના છે એમ કહે કે અમારા એ આવ્યા છે, કે અમારા દીકરાની માં આવ્યા છે. હવે પોતે અડધો ગણ મારી વ્હાઈટ આવી છે. વ્હાઈટને દિવાળી મૂકવામાં કામ આવે. વ્હાઈટ કેમ આવે? હળગાવવામાં આવે. તો આ આપણો ને સાહેબ ભ્રષ્ટ શબ્દ છે, આપણી સંસ્કૃતિને જેને કહેવાય મોટા મોટો ધક્કો લાગી રહ્યો છે. અને દીકરીઓ લાઈવ દ્વારા કહું છું, તમે બેટા આખા લુગડા પહેરજો બેટા. દીકરીઓ આ સિરિયલ અમુક જોઈ જોઈને એવા ન પહેરજો. સિરિયલમાં બધી નાટકિયાણીઓ છે, એમાં જાણવા મળે છે, સંસ્કાર મળશે. જીટી વાળા મને કહેતા નથી, પણ હું તમને કહું છું, ધાર્મિક જો સિરિયલ, એમાં તમે ડાયરા જોઈશો તો આખો પરિવાર બેહીને જોઈશો, તમે પરિવાર બેહીને જોઈ શકે. આ આવું જુઓ, ધાર્મિક જુઓ, હારી હારી સિરિયલ જુઓ, પણ ધાર્મિક જુઓ. અડધા લુગડા પહેરી પહેરીને એવા જોઈ જાય પછી તમે અહીંયા આવો છો ને અહીંયા પછી તકડાવશો. અડધું લુગડું કોઈ દી ન પહેરાય બેટા, બહુ પાપ છે આપણા ભારતની સંસ્કૃતિ. પછી શું કે અડધું લુગડું પહેરે કે ખરાબ થાય, બીજા ખરાબ થઈ જાય ને તમને જોઈને બીજા પહેરે. આ સિરિયલમાં જોઈ જાય ને એવા લુગડા સીવડાવે, એવું જોઈ જાય પછી. અને કે અને આપણી બાયુને, કાઠિયાવાડની બાયુને ત્રાજવા હોય. જો અહીંયા હવે અહીંયા ભેદગોરવાળા ચિત્ર આવીને આવે બાઈનું, અહીંયા ભેદગોરવાળા, અહીંયા ડોલકા કીડો ચિત્ર હોય, અહીંયા પણ ડેડકો ચિત્ર હોય. આ આપણા લોહીમાં નથી, સંસ્કૃતિનો ધક્કો લાગ્યો છે મોટા મોટો. આપણી દીકરીનો હાથ ન દેખાય. દ્રૌપદીનું ખાલી બાવડું ચાલ્યું હતું દુશાસને, હોય હોલ કાપી નાખ્યા હતા અને કાકા મોટા બના હતા. હું આ ભાવરસ બહુ મોટો છે, હું ઊંડાવ તો કે અમુકને નહીં ખબર પડે, કારણ કે જેને જ્ઞાન નથી એને ખબર નહીં હોય. સમજદાર સમજી ગયા છે. અને ઘણા એવા સુધરેલ જાંગુ દેખાડે. અરે દીકરીઓ અમુક તૂટેલા લુગડા જાંગ નો દેખાડાય, બહુ પાપ છે. લક્ષ્મી જાંગ માથે નો બે, લક્ષ્મી તમારા હૃદય માથે બે. ગળઢા ગાંડા નતા અહીંયા રાખતા હતા, કાસળી રૂપિયાની બાંધી કેડની ઉપર રાખતા હતા, કારણ કે કેડનો ઉપલો ભાગ બ્રહ્માનો છે, શુદ્ધ ભાગ છે. હવાએ બેઠ કે ભરાવે લક્ષ્મી. પછી હું વ્યાજ ભરતો, તું થઈ જા ને લક્ષ્મી તને વ્યાજ ભરતો કર્યો. ઢાંકણવાળા ખિસ્સા રાખો ને હારા પહેરવેશ પહેરો. અને દીકરીનો આદેશ છે, બેટા તમે ભગવતી જ છો, પણ આખા લુગડા પહેરો.
કારણ આપણી ભારતની સંસ્કૃતિ છે. આ બહારની સિરિયલનું જોઈ જોઈને કોઈ દી ન પહેરશો, કારણ એ આપણી સંસ્કૃતિ નથી, વસ્તાર બગડે છે. મારી વાત તમે ઘરમાં કૂતરું રાખો, તમારા દીકરા રાખવાના જ છે. હે હવે પાછા પચાસ પચાસ હજારનો કૂતરો કૂતરી લીધા, ડોંગી શું કે ડોંગી આ કૂતરીયું લીધી હોય કે કૂતરા લીધા ભૂખ જાણે, પાછા એને હંગાડવા બહાર લઈ જાય, પટ્ટો બાંધ્યો હોય, પોતે સડો પહેર્યો હોય, અને મા બાપને અહીંયા તૂટિયા વાળી પહેર્યા, મા બાપને બાવડું ચાલે મંદિરે લઈ જાઓ, મોગલ રાજી થાય છે, વાહે જમાવટ વાળી પડદા થાય છે. કૂતરાને લઈને ન ફરે, પગરખા નો પગમાં રખાય, રાખો ફાર્મ માથે રાખો, વાડીમાં રાખો, કૂતરા ઘરમાં ન ખોવાય. કૂતરાને અંગાડવા બહાર લઈ જાય, પણ મા બાપનું બાવડું પકડીને છે ને ક્યાંય ભણના દીકરા મંદિરે નથી લઈ જતા. તમારા મા બાપ હતા તો તમારે ધ્યાન રાખજો, ઓ વાહે દોરો છે, તમારી ઈ જ હાલત થવાની છે. જેને જેને મા બાપને દુઃખ છે ને એની ઈ જ હાલત થવાની છે. ખાસ ધ્યાન રાખજો. ગમે સેવા તમારા મા બાપની સેવા કરો, તમારા મા બાપની સેવા કરશો તમારે મોગલે નહીં આવવું પડે, કારણ કે એક તમારી પરીક્ષા છે. જેને મા બાપની સેવા કરી છે ને એની પેઢીની પેઢી ઉડલી થઈ ગઈ છે. મોગલ એમ કહે છે એની પેઢીની પેઢી. હું તમને દ્રષ્ટાંત દઉં, ગામનું નામ નહીં દઉં. હું મારી દીકરી રાજબેન જુનાગઢ તેડવા ગયો. એક દીકરી હતી, નામ નહીં દઉં કારણ કે એ મને ના પાડી છે. એટલું કીધું, બાપુ અમારા ઘરમાં જેથી મોગલનું ધૂપ ન કરે તેથી અમને એમ થઈ જાય કે અમારા ઘરમાં કઈ અજુગતું બની ગયું. કામ બેટા? કે બાપુ મોગલની પાંચ પેટીથી ધૂપેલું કરે છે. કેટલી? આ લાઈવ દ્વારા બોલું છું, કારણ કે એ મને હમ દીધા ને હું ગામનું નામે દે. દીકરી હતી આપણી કાઠિયાવાડની. મેં બેટા પાંચ પેટી ગયા, મેં બેટી ના કા બાપુ બેઠી નથી તો માનલે નથી તો ખાલી ધૂપેડું મોગલના નામનું ફેરવી છે, ગાયનું ઘી અને ગુગળનું. કે અમારા પરિવારમાં એકસો ચાલીસ માણસ છે, એકસો ચાલીસમાં ઓછા કીધા, એકસો ચાલીસ કેમ કે કીધા? વાળ વાંકો નથી મેળો કોરોનાની માલકો. અને અમારા અમારા આટલા પરિવારની માલકો અન્ન ધન મોગલે ખૂટવા નથી દીધું અને દૂધના ફીણ જેવા દીકરા દીકરીઓ છે. તો વિચાર કરો, મેં એની નોંધણી લીધી કે બાપુ નોંધણી લેજો પણ નામ ન દેશો, કા કે અમને શરમ આવે છે. તો વિચાર કરો. અને અત્યારે તો વાર રહીએ તો ફોનમાં કે વાર લઈશો હો ફૂટા તારા, વાર રહીને કોઈને કયો નહીં, અપવાસ કરો નહીં, અપવાસ રહ્યો તો કોઈને કયો નહીં, ગુપ્ત રાખો. શું રાખો? ગુપ્ત રાખો. આ હાથને ખબર ન પાડવા દે. એટલે મારા હું બોલવાથી ઘણા નથી ગમતું, પણ ચારણસો હાથું કેવું પડે. એટલે ક્યાંય નવરતામાં ખોટા ખર્ચ ન કરશો, ઉહુ હા હા ન કરશો. હું રોજ કરું છું અહીંયા જો. અને ધૂણે ધૂણો દો બિચારા, ભલ ધૂણે ધૂણા દેવાનું.
બીજો કઈ ફજે તો માંડવો માતા માગે છે, લીલો માંડવો. પેલા સમજો, માંડવો એટલે શું? તમારો પરિવાર છે માંડવો. લીલો માંડવો એટલે પરિવાર. આપણે એક બાપના પાંચ દીકરા, પાંચ દીકરાનો પરિવાર, આપણે પતિ ત્રી થઈ જાય નાના મોટા, એને માંડવો કહેવાય, એને પરિવાર કહેવાય. રૂપિયા પછી માંડવાવાળા વ્યાજમાં ભરતા થઈ ગયા છે, કેટલાય જમીનની ગીરવે પડી છે, કેટલા વ્યાજ ભરતા થઈ ગયા છે. તો એક તમને એક આદેશ છે બાદ, આવું ન કરશો, મા વાહે ખર્ચા ન કરશો. ગરીબ ઘરની દીકરીને આપી દો, આપણી દીકરીને જમાડે, ગરીબ ઘરની દીકરીને અનાજ આપો, વસ્ત્ર આપો, પણ અંધશ્રદ્ધામાં ન જાઓ, કારણ કે આપણા દેશ ખોખલો થઈ ગયો છે અને નવે નવ નવરતા ભરવાના છે. લાઈવ દ્વારા તમને એક આદેશ છે મા મણિધર મોગલ વડવાળી કબરાઉ ધામવાળીનો, કચ્છવાળીનો, નવે નવ નવરતા, એમાં એક ઘટાડશો ને પૂરેપૂરું કરજો, કારણ કે આ ઘટાડી ઘટાડી તો રોગ કરી ખોઈ દીધા છે. આપણે પૂરેપૂરા ભલે ટીવી વાળા એની રીતે દઈએ, આપણે આપણી દી ઉગ્યો કે નહીં, દી ઉગ્યો એ ગણવાનું હોય. અને દીકરીઓ બધી કહું છું, કાઠિયાવાળાને અઢાર વર્ષને હુરત નારાયણને જળ ચડાવજો, તમારા ઘરની માલિકો રોગ નહીં આવે. અને ધૂપ ફેરવજો. અને બેટા ઉંમરે પાંચ ચાંદલા રોજ બાય માણસ કરવા. પાંચ ચાંદલા કેના છે કહું તમને? પાંચ ચાંદલા આપણે કરી છે, કેના છે? ગણેશનો વૈષ્ણવ ચાંદલો છે ને, ગણેશનો છે બેન. આજુબાજુ રીતિ સીધી છે અને આ બાજુ લાભ ને શુભ છે. આ પાંચ ચાંદલા એના છે. આ ઉમરા પાંચ ચાંદલા કરી છે ને, આગળ નથી વધુ, સમજી ગયા ને? આ પાંચ ચાંદલાના મેન ચાંદલો વૈશમાં જે આવે ને ગણેશ છે, બાજુમાં રીતિ સીધી અને છેલ્લે બે રહ્યા ને લાભ ને શુભ, સમજી ગયા ને તમે? આ પાંચ ચાંદલા એના છે. ઉમરે કરજો, હાંખિયાય કરજો, નવે નવ દી. આમ તો રોજ કરો ધારો, પણ એવું કોઈ કરતું નથી. પણ મોબાઈલના ઉપયોગ ઓછા કરજો, કારણ કે મોબાઈલમાં કેટલાય આવે ગાંડા ગોળે. આ મોબાઈલ છે ને, આ મેમરી ખેંચી લીધી છે. તમે રાખો, મોબાઈલની જરૂર છે, વિજ્ઞાનનો વિરોધ નથી, પણ અમુક વિજ્ઞાનનો વિરોધ આ વિનાશ છે પાછો. આમ નામ રહે તો ડોકાય વાંકા થઈ ગયા છે, કેટલાયના અહીંયા ગુમડા થઈ ગયા માથા ખોપરામાં, કાનમાં રસ્યું થઈ ગઈ છે. આનો ઉપયોગ કરો, ઓછો કરો બને ત્યાં સુધી. ઉપયોગ કરો, હું વિરોધ નથી કરતો, પણ અમુક કરવાનું કરાય, ન કરવાનો ન કરે, પણ આમ નામ કરો છો ને આખું વહી જાય છે. જરૂરી છે મોબાઈલની, અને રાખો તો નવે નવ નવરતા કરવાના છે. બીજા નહીં કે મણિધર મોગલ વડવાળી કબરાઉ ધામ કચ્છવાળીનો આદેશ છે. નવરતું ઓછું ન કરશો, અમાનો આદેશ છે. નવે નવ નવરતા, જે દસમાંથી દહરો તે દહરો. આપણે આવી રીતે દિવસ માથે જ હાલવાનું. જય મોગલ, જય મણિધર, જય.